યાત્રાધામ અંબાજીના ઇતિહાસમાં નવરાત્રિના પાવન પર્વ સૌ પ્રથમ વખત છઠ્ઠા નોરતી શનિવારે 1111 બાલિકાઓનું પૂજન સાથે તેમને ચણિયાચોળી અને શૃંગાર અર્પણ કરવામાં આવ્યું. યાત્રાધામ અંબાજી ગ્રામ પંચાયત મહિલા સરપંચે દીકરીઓના પૂજન અંગે ટહેલ નાખતા દાતાઓ દ્વારા સમગ્ર પ્રસંગમાં સહયોગ પ્રાપ્ત થયો છે. શક્તિ ઉપાસન પર્વ નવલી નવરાત્રી અંબાજી મંદિર ખાતે 27 સપ્ટેમ્બરને શનિવારે વિશેષ કાર્યક્રમ વિશે સરપંચ કલ્પનાબેન દવે દ્વારા અંબાજીના ઇતિહાસમાં પ્રથમવાર 1111 શક્તિ સ્વરૂપમાં 2થી 11 વર્ષની બાલિકાઓનું અંબાજી મંદિર ખાતે મા શક્તિ સાનિધ્યમાં પૂજન કરવાનો નિર્ણય અને ટહેલ નાખતા ધર્મપ્રેમી દાતાઓને સહયોગ પ્રાપ્ત થયો છે. ધાર્મિક અને સામાજિક એકતા જળવાય અને કન્યા કેળવણી અને ભ્રૂણ હત્યા નિવારણનો શુભ સંદેશ હેઠળ યોજાયેલી ભગીરથ કાર્યક્રમના પ્રત્યેક બાલિકાઓને ચણિયાચોળી સહિત શૃંગારની કીટ અર્પણ કરવામાં આવી, જ્યાં જિલ્લાના ઉચ્ચ અધિકારીઓ સહિત ભાજપી ઉચ્ચ પદાધિકારીઓ પણ પ્રસંગમાં સહભાગી બન્યા છે.
અંબાજીના પ્રાંગણની અંદર કન્યાઓના પૂજનનો કાર્યક્રમ યોજાયો. તેના મુખ્ય આયોજક તરીકે અંબાજી ગામના સરપંચ અને તેનો તમામનો ખૂબ ખૂબ આભાર માન્યો. સાથે સાથે આ કાર્યક્રમને વર્લ્ડ બુક ઓફ રેકોર્ડમાં સ્થાન મળ્યું, કારણ કે એક સાથે 1111 ઉપરાંત બાળાઓના નવરાત્રિની અંદર પૂજનનો કાર્યક્રમ આ ગુજરાતની અંદર પ્રથમવાર હશે અને આવા કાર્યક્રમો ગુજરાતમાં અન્ય ધાર્મિક સ્થળોએ પણ યોજવા જોઈએ એવી હું સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ અને અંબાજીના તમામ આયોજકો વતી અપીલ કરું છું.
અંબાજીમાં આજે અમે સર્વ અંબાજીના વ્યક્તિઓ દ્વારા મોટો ફાળો, દાતાઓ બધા અંબાજીના અને બહારના દાતાઓ દ્વારા આજે અંબાજીમાં 1111 બાલિકાઓનું પૂજન કરવામાં ભવ્ય પૂજન કરવામાં રાખવામાં આવ્યું છે. માનનીય શ્રી પ્રધાનમંત્રીજીની વિચાર હેઠળ આજે બેટી બચાવો બેટી પઢાઓ, ભ્રૂણ હત્યા રોકો અને નારી સન્માન એ યોજના હેઠળ આજે અમે પણ બાળકીઓનું આજે સન્માન કરીને, બાળકી એક દીકરીઓ એક બોજ નથી પરંતુ લક્ષ્મીનો અવતાર છે એ અને નારીનું સન્માન હરેક ઘરમાં થવું જોઈએ એ વિચારધારા હેઠળ આજે અમે બાળકીઓનું પૂજન કરવામાં આવ્યું.
અંબાજી મંદિરના ચાચર ચોકમાં આ વર્ષે પણ મંડપ બાંધી નવરાત્રીના ગરબા ગવાય છે, જે અમદાવાદ, surat, રાજકોટ, નડિયાદ સહિતના શહેરોમાંથી પરિવારો ગરબે રમવા માટે અચૂક રાત્રિ રોકાણ કરે છે. આ ઉપરાંત અંબાજી નજીકના અંતરે આવેલા જિલ્લાના શહેરો તેમજ ગ્રામીણ વિસ્તારમાંથી પણ મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ચાચર ચોકમાં ગરબે રમે છે. કૌશિક પટેલનો રિપોર્ટ, hind tv news, Surat.